દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લા એક વર્ષથી ગૌકાષ્ઠ ભસ્મનું હેર ઓઇલ અને ત્રિશુલ દુખાવાના તેલની ભવ્ય સફળતા બાદ આજે પંદરમી ઓગસ્ટે three in one shampoo and conditioner launch કરવા જઈ રહ્યો છું. મિત્રો, આ શેમ્પૂની અંદર ત્રણ અનમોલ જડીબુટ્ટીઓ છે. ત્રણ અનમોલ જડીબુટ્ટીથી સિદ્ધ કરીને આ શેમ્પૂ બનાવવામાં આવ્યું છે. મિત્રો, તમારા વાળને સિલ્કી બનાવશે, તમારા વાળને લાંબા કરશે અને મિત્રો, શાઇનિંગ તો એવી આવશે કે આમ તમે અરે અરે લીસા તો એવા બનશે કે હાથ મૂકશો ને તો લપસી પડશે. તમે જુઓ, આ બે દાડા પહેલા મેં શેમ્પૂ કર્યું છે. મારા વાળ જ તમે જોઈ શકો છો કે આ જે વાળ છે, આજે એટલા બધા એક એક વાળ તમને છૂટો દેખાશે અને એકદમ સિલ્કી વાળ થઈ ગયા છે. આજે ત્રણ ચાર દિવસ થયા શેમ્પૂ કરે છતાં પણ એવા ને એવા વાળ છે. મિત્રો, ખાસ યાદ રાખજો કે આ શેમ્પૂ કર્યા પછી મિત્રો, માથું બિલકુલ એકદમ કોરું પાડી દેવાનું છે. જ્યાં સુધી માથું કોરું ના પડે, સહેજ પણ માથું ભીનું ના રહેવું જોઈએ, આખું માથું કોરું થઈ જાય, એ જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, પણ માથું કોરું કર્યા પછી જ એમાં કાંસકો નાખવાનો, પછી જ માથું ઓરવાનું. કોરું થયા વગર ભીન ભીનું માથું ક્યારેય ઓરવાનું નહીં. તો તમારું માથું તમે કોરું કરશો ને, એટલે જેમ જેમ માથું કોરું થશે, પાણી નીકળતું જશે, એમ તમારા વાળ સિલ્કી બનતા જશે. એની મનહરભાઈની ગેરંટી છે. એક વખત તમે વાપરીને અનુભવ કરી જુઓ. મિત્રો, આ જે મારો જે હેર ઓઇલ છે, ગૌકાશ ભસ્મનું હેર ઓઇલ છે, ત્રિશુલ દુખાવાનું તેલ છે અને ત્રીજી પ્રોડક્ટ છે આ herbal three in one shampoo and conditioner, એ મિત્રો મારી જે ત્રણસો કતલખાનાની ગાયો છે, ગૌશાળા છે, બાકરોલ ગૌશાળા, ઘોઘંબા, પાવાગઢ નજીક, એની લાભાર્થે છે મિત્રો. તો ખરેખર આ આડકતરી રીતે પણ શેમ્પૂ મારી પ્રોડક્ટ ખરીદીને ગૌદાન તમે કરી રહ્યા કરી રહ્યા છો અને હોંશે હોંશે મિત્રો માર્કેટની અંદર મારા ગૌકાષ્ઠ ભસ્મનું હેર ઓઇલ અને ત્રિશુલ દુખાવાનું તેલ મારા દર્શકોએ જબરજસ્ત રિસ્પોન્સ આપ્યો છે. તે બદલ પહેલાં તો એમનો હું આભાર માનું. તો ખાસ મિત્રો, બધા જ જેટલા વીડિયો સાંભળે છે, જોવે છે, એ બધા જ મારી ભાઈઓ, બુનો, કાકા, કાકીઓ, દાદા, દાદી, ફોઈઓ અને ફુવા, આ બધા હું તો કહું છું કે આ વીડિયો જોયા પછી શેમ્પૂનો ઓર્ડર કરજો. અને હું ડંફાસ નથી મારતો, પણ હું ગેરંટીથી કહું છું કે એક વખત શેમ્પૂ આ વાપરશો, તમે બજારના બધા જ મોંઘા મોંઘા શેમ્પૂઓને ભૂલી જશો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.